ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા વ્લોગમાં. જો આજે છે રવિવાર, મોડા ઉઠ્યા છીએ, પછી સરસ મજાની રોટલી થઈ રહી છે અને જોઈ શકો ગરમ ગરમ રોટલી થઈ રહી છે અને કર્મ અને એના પપ્પા જમવા બેસી ગયા છે. જો સરસ મજાનું સેવ અને લીલી ડુંગળીનું શાક છે, દાળ છે, ભાત છે, જો અને ઠંડી ઠંડી છાશ છે. બોલો કેવું મોજે મોજ?
જોર જોર.
બન્યા રહો, પછી રોટલી કરીને આપણે પણ જમવા બેસી જઈશું મિત્રો. જો ગાઈસ જોઈ શકો છો, અમે મમ્મીને મળવા આવી ગયા છીએ દુકાને. મારા દિયર અને મમ્મી બે બેઠા છે. કેમ છો? કેવી ગરાગી? જો આ એમની દુકાન છે, પટેલ ડેરી પાર્લર, ચાંદલોડિયામાં આવેલી છે. અમે મળવા આવ્યા છીએ, મળીએ. એમના રેગ્યુલર કસ્ટમર છે, ડેલી સવાર સાંજના,
સવાર સાંજ આખો દાડાના,
આખા દિવસના.
આખા દિવસના કસ્ટમર.
હા. જો મિત્રો, વંદે માતરમ ચોકડીનો ટ્રાફિક તમે જોઈ શકો છો, એટલો ટ્રાફિક ટ્રાફિક છે ને. આ વંદે માતરમ ચોકડીનો ટ્રાફિક
પેકિંગ તો ના જ થાય.
એટલો ફૂલ ટ્રાફિક છે ને, અડધો કલાક વગર નીકળાશે નહીં. ચાલતા જઈએ તો પાંચ મિનિટમાં ઘરે પહોંચી જઈએ, એટલું નજીક ઘર છે. પણ જો ટ્રાફિક પેક આમ પેક છે.